ડ્રાઈવર સાહેબ આપણો કલેજો બે ગયા બે ને હવે નીકળી જઈએ. આજ તો નવો માર્ગ લીધો એમ કે ને વિડીયો રોજ જોવે છે પણ માધ્ય હે સબસ્ક્રાઇબ નથી કરતા. કોમેન્ટ આવે એમ તો ક્યારેક ક્યારેક જોઈ મેં ગોઈતી ગોઈતી ને સબસ્ક્રાઇબ કરી નાખ્યું. જોઈ લો જોઈ લો, ઓગણ પચાસ દસ થેલીયું ભરાઈ જાય એટલે વજન કરીને સીધા પૈસા લેવા. ખાવામાં ને ઢોસા મંગાવી લીધા છે. જોઈ લો ભાઈ, જો કટિંગ ભૂખ આંટો લઈ ગઈ છે. જો ઠાકર ને દિયાથી બિલ આવી ગયું બરાબર. બિલમાં કંઈક એવું છે, જો જીરું એટલું થયું છે ને એટલાનું થયું છે. જો એ જરૂર હોય તો લઈ જજો બધા, નકર ભાઈ આ જો આ ધાન નહીં પડે ઉપડી જાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? હું પણ મજામાં.
अबे साले।
જરા કોમેન્ટ કરી દો આ ઇન્ટ્રો કોનો હતો. અને અત્યારમાં સરસ મજાની સવાર પડી ગઈ અને હું ચડી ગયો ધાબા માથે. કેમ કે ભાઈ જો આપણે આ વાડીએ જીરું વાવ્યું હતું, આમાં અહીં જીરું વાવ્યું હતું, એ હવે જીરું વેચવા જવાનું અને ક્યાં વેચવા જવાનું ખબર છે? બોટાદ. બોટાદ વેચવા જવાનું છે. અને અત્યારમાં ગાડી આવી ગઈ છે ને જીરું ગાડીમાં ભરી વેળું, બહુ જાજુ જીરું નથી પણ જવાનું છે બોટાદ લઈને બરાબર. હેડમાં વેચવા બહાર આવે છે ની વાત ન કાંઈ મને સંભળાવા નહીં દેતો એટલો બહાર આવે. બોલો સંભળાય છે કે નહીં? ચકલાનો અવાજ નથી આવતો એટલો આનો. પાછળ જીરું ભરી વાળ્યું છે ને એમ કરતો ભાઈ ડ્રાઈવર સાહેબ આપણો કલેજો બે ગયા બે ને હવે નીકળી જઈએ. આજ તો નવો માર્ગ લીધો એમ કે એમ કે હે ને તુરખા બાજુ ચાલવાનું છે ને આગળ જો જાય બસ. આમાં પેલા ભણવા જતા અને પાછળ જીરું ભરી વાળ્યું છે. જીરું છે થોડુંક પણ જવાનું છે જવાનું છે બરોબર, એટલે ધક્કો કરવાનો છે. ચાર્જિંગ ખૂટી નો રહી હારો જો પાવર બેંક લઈ લીધી છે, કોડ વાયર લઈ લીધો છે અને બેસી ગયો તો અત્યારમાં. આમાં જ ફોન પકડે ને જરા કોમેન્ટ કરી દો તો. પેલા હે ને પેલા તમને એક વાત કહું, આ હે ને વિડીયો રોજ જોવે છે પણ માધ્ય હે ને સબસ્ક્રાઇબ નથી કરતા. કોમેન્ટ આવે એમ તો ક્યારેક ક્યારેક જોઈ મેં ગોઈતી ગોઈતી ને સબસ્ક્રાઇબ કરી નાખ્યું. જોઈ લો તો સબસ્ક્રાઇબ કરી નાખ્યું હે. અને આને હાજુ એક વાત કહેવાની કે આ પેલા હે ને બોટાદ ડેલી હે ને જાતો રિક્ષા લઈને, હવે હે ને કેરી લઈ લીધી હે એટલે કેવી મજા આવે
બહુ આનંદ આવે, કારણ કે પેલા રિક્ષામાં બહુ રોદા ખાવા પડતા, હવે આમાં.
હે. રોદા ખાય ખાઈને ધરાઈ ગયા હે ને એનું પ્રગતિના પંથે પૂજી ગયો હે. મેં હે ને એમ કે હે ને આ મારે કે હારો બની ગયો હવે. અને વાહની કેરી લઈ લીધી એટલે નકરું સ્ટેરિંગ જ ફેરવવાનું એટલે મજા મજા. રોજ બોટાદ ના ધક્કા ભલે ને ત્રણ કરે બરોબર. એટલે એવું બધું છે. અને પૂજી જાય જો આ ઝરિયા દેખાય. હમ જો બધા ઝરિયા પૂજી જાય ને બોટાદ હવે થોડુંક નજીક છે.
ઢગલો જો અહીં પડ્યો અને હરાજી થઈ ગઈ છે. અને ભાવ હું આવ્યો બતાવું જોઈ લો, ઓગણ પચાસ દસ. અને કેટલી વારી ક્યાં લખ્યું બધું? આ જો જીરા નવ નવ વારી નવ ઠેલી લઈને આવ્યા હતા. ઓગણ પચાસ દસ, ચાર હજાર નવસો દસ ભાવ આવ્યો. આ જીરાનો ભાવ છે ને સારો છે. આ એટલું હતું, કેટલું એટલું.
જીરું પડ્યું હોય એ લઈને વી આવજો.
અને જે તમારે જીરો પડ્યો હોય લઈને આવજો. અહીં કર્યું તો આ બધું વરિયાળી ને બધા ઢગલા છે. અહીં કયો હરાજી થતી થઈ તો અહીં ઠીક પૂગી છે બધા. આ બધા ઢગલા બધા વેચાઈ ગયા છે એવું બધું છે ને. આપણો ઢગલો આવે હમણાં આવે એટલે પાછા લઈ લેવી. થેલીઓ ભરાઈ જાય એટલે વજન કરીને સીધા પૈસા લેવા. બરાબર. બેઠા બેઠા ભૂખ લાગી ગઈ હતી અને જો આ મંગાવ્યું છે, જોઈ લો. અને બનાવે છે જે જોઈ લો.
પાય ચડાય.
લાગી ગઈ ને ભૂખ લાગી ગઈ ને?
ઓહો જોરદાર,
એટલે કઈ નહીં, જો આ બધું મંગાવી લીધું ને હમણાં જ્યાં વજન કરવા જવાનું પછી પોટકામાં જ બેઠા છે અને પેલા ખાઈ લેવી. મારે ગાતો ભૂખ લાગી ગઈ, જોઈ લો બટ બટાટે બોલાવે છે. એમ કે હું ખાવું આ, પણ મજા આવે એની વાત ન પૂછો એવી. બિલ લેવા જવાનું પણ બિલ લેવાનું બાકી રાખીને પેલા ખાઈ લીધું. ખાવામાં ને ઢોસા મંગાવી લીધા છે, જોઈ લો. એમ ભાઈ જો કટિંગ ભૂખ આંટો લઈ ગઈ છે જો, એટલે ફટાફટ જો આપણે એટલું કટિંગ કરી નાખ્યું છે.
બહુ ભૂખ લાગી.
કે સેવ આવી ગઈ છે, કે ઢોસા આવી ગયો છે અને સ્ટોકમાં જો અહીં બીજું પડ્યું છે.
દાળ આવી ગઈ.
અને ભાઈ અડધું કામ વધારી નાખ્યું છે આમાં ડાળી છે. તો ખાઈ પી લીધું છે મસ્ત મજાનું ને ફૂલ થઈ ગયા છે. અને હવે પાછા ઓફિસેથી બિલ લઈને આવી ગયા છે, પાછા અહીં બેઠા છે અને ઠાકરની દિયાથી બિલ આવી ગયું બરાબર. ભાઈ જો ફોન જોવે છે. અને બિલની વાત કરું તો જો બિલ આવી ગયું છે, જો આવું કંઈક કેટલાક જીરું છે અને જો એટલાનું થયું છે. અને ભાઈ પૈસા પૈસા આવી ગયા છે એટલે મોટી ચાન મોટા પૈસા થઈ ગયા, આપણે પૈસાવાળા થઈ ગયા છે. પૈસાની જરૂર હોય તો લઈ જજો બધા, નકર ભાઈ આ જો આ ધાન નહીં પડે ઉપડે જાય છે. બિલ બિલ આવી ગયું કમ્પ્લીટ. હવે ભાઈ આવે છે બકાલું લેવા, એટલે બકાલું લઈ સીધા નીકળવાનું ઘરે. ભાઈ ટેટી લઈ લીધી, ટેટી હેડમાંથી જથ્થા બંધ ટેટી લઈ લીધી. અને આ જો મળે મળે ખાઈ બેઠા બેઠા મજા આવે ટૂંકમાં. ગાડી હાંકતા હાંકતા ખાતા. ડ્રાઈવર સાહેબ તો ક્યારેક ના હે ને ઉપાડ લેવાના છે, પણ કાંઈ વાંધો નહીં, મજા આવે. જો મજા આવે ટૂંકમાં. બાય બાય બોટાદ અને welcome to Rajkot district. બરાબર ને? હવે રેડી ને અહીંથી રાજકોટ.
રેડી રેડી રેડી.
તો ભાઈ બોટાદની હદ પૂરી અને હવે રાજકોટની હદ ચાલુ થઈ ગઈ. અને એ વાત કરવાની હતી, કેરી લઈ લીધી હવે સીધી ઘર હારું. અને ટેટી લઈ લીધી લગભગ કેટલી બે મણ છે ને, ચાર કેટલા એટલે બે મણ, બે મણ ટેટી લઈ લીધી.
એક એક
ગમે એમ ખાઈને ગુસ્સા કાઢી નાખી લગભગ લગભગ.
તો ફાઇનલી મિત્રો વાડીએ પહોંચી ગયો હું અને જો દી હાથમી ગયો છે અને અહીં કે પવન ચકાનો અવાજ બહુ આવતો હશે અને અત્યારે હું ચડી ગયો ધાબા માથે આરામ કરવા ઘડીક બેઠા ઈ અને વિડીયો વિડીયોનું એડિટિંગ કરવી ને ઘડીક મજા આવે આરામ કરીને ધાબા માથે આવા ટાણે બહુ મજા આવે. અને આજે હમણાં ક્લિપો જોઈ મેં વિડીયોની, પણ હે ને થોડોક અવાજ આવે ક્યાંક ન આવે ને એવું બધું, આમ અવાજ બહુ આમ બહારનો અવાજ આવતો ને એટલે એવો અવાજ બહુ નતો આવતો, આમાં કેસપ અવાજ નથી કરતો બરોબર. એટલે માયકનો ખર્ચો કરવો પડશે એવું લાગે છે. અને કંઈ નહીં, બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ થતું હોય એવું કરી દેજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ.